ભૈરવસિંહ, અરે મર્દનો બચ્ચો હું તો આવી જાય એક ફેરા યુદ્ધના મેદાનમાં. અરે જોઈ લે આજ છબીલાના હાથમાં કેટલી કાંડામાં તાકાત.
તો થઈ જા તૈયાર. કાં તો સોનગઢ છબીલો નહીં અને કાં તો પાટણમાંથી ભેરવસિંહ નહીં, પાટણમાંથી ભેરવસિંહ નહીં.
ઉતરે બરખાવ એક ફેરા યુદ્ધ કર્યા મેદાનમાં.
તો થઈ જા તૈયાર. જય ભવાની, જય ભવાની.
હા, એ આજ વગડે રૂવે રે સોનલ દીકરી રે. મારી વારે આવો મારી નાથ વગાડે રૂવે રે સોનલ દીકરી રે. એ આજે વગાડે વગડાના હું તો એ કરી રે. મારી વારે આવો મારી નાથ ગાડે પોકારે સોનલ દીકરી.
હું કોણ? કે જંગલનો જોગી બાવો બાળીનાથ, બાળીનાથનો બાવો, હું તો બાળીનાથનો બાવો. જંગલનો જોગી, હું તો જંગલનો જોગી. ગાંજાનો ભોગી, હું તો ગાંજાનો ભોગી. બાળીનાથનો બાવો, હું તો બાળીનાથનો બાવો. બાળીનાથનો બાવો, હું તો બાળીનાથનો બાવો. અરે કોઈ દિવસ નહીં, આજ મારા જંગલની માલિકો રુદનનો અવાજ આવી રહ્યો છે, તો ચાલ જઈને તપાસ કરું કે મારા જંગલની માલિકો કોણ રુદન કરી રહ્યું છે. અરે આ તો બાળકી રુદન કરી રહી છે. અરે બાળકી, શા માટે રુદન કરી રહી છો? તો ચાલ તેમને હું સજીવન કરું છું મારી અજનીને બળથી. અલખ નિરંજન, નિરંજન,
અરે તમે કોણ?
હું બાબા બાળીનાથ જંગલનો જોગી.
હા બાબારીનાથ, અત્યારે આ ઘોર વનની અંદર મને સજીવન કરવાનું કારણ શું છે બાળીનાથ?
અરે બાળક, તારી બેન રુદન કરી રહી હતી તે માટે તને સજીવન કર્યો બાળક.
હે બાળીનાથ, આજ જો મને સજીવન કર્યો હોય તો આજથી તમે મારા ગુરુ અને હું તમારો શિષ્ય બાળીનાથ.
આ બાળક આ
હે ગુરુ બાબા બાળીનાથ, આજ જો મને શિષ્ય ધારણ કર્યો હોય તો આજ મને ત્રણ ત્રણ વચનની જરૂર છે ગુરુદેવ.
અરે માગી લે બાળક, આજ બાબા બાળીનાથ તારા માટે પ્રસન્ન છે. માગ માગ.
હે ગુરુ બાબા બાળીનાથ, આજ તમે વચન આપતા પેલા વિચાર કરજો કે કેને વચન આપી દે છો ગુરુદેવ.
નહીં બાળક, ખુશીથી માગી લે, આજ બાબા બાળીનાથ તારા માટે પ્રસન્ન છે.
તો સાંભળો ગુરુદેવ, આ પેલું વચન તો એ માગું કે પાટણ બધું ભૈરવસિંહ બની અને ભૈરવા નામનો રાક્ષસ બનું ગુરુદેવ.
આજ તો
ઓ ગુરુ બાબા, ઓ ગુરુ બાબા, આજ બીજું વચન તો એ માગું કે પાપી છબીલાને પલમાં પછાડું, તેમાં મારો વિજય થાય ત્યારે જ મારા આત્માને શાંતિ થાય ગુરુદેવ. ઓ ગુરુ બાબા, ઓ ગુરુ બાબા, બીજું વચન એ માગું, બીજું વચન એ માગું કે બાર બાર ગાંવ સુધી પશુ પક્ષી કે માણસ જેવી જાતને ના રહેવા દઉં ગુરુદેવ.
ઓ ગુરુદેવ, ઓ ગુરુદેવ, પેલા મને કહો, મને કહો કે મારું મોત ક્યાં છે ગુરુદેવ? હું બીજો શિષ્ય કરીશ, તારું મોત છે બાળક. ઓ ગુરુ બાબા, ઓ ગુરુ બાબા, હું તમને બીજો શિષ્ય તો કદાપી નહીં ભાળવા દઉં ગુરુદેવ, નહીં ભાળવા દઉં ગુરુદેવ. બોલ અંગત છે ગુરુદેવ.
એ બાળક, નામ કર્યું પણ એનો નાશ છે બાળક.
જય ગુરુદેવ, જય ગુરુદેવ. હેરવાનું પત જ નથી ગુરુદેવ, નથી ગુરુદેવ.
જંગલનો જોગી તો વાળી ગાંજાનો જોગી તો વાળી
હાલો હાલો.
પણ આ ગોકુળિયું જેને ગમતું નથી. અને વાલા જમના લાગે જોને ખારી ખારી જોને, પણ મારા વાલાની હારે જોને. અરે સરાગ બોલાવો કોઈ સાંભળા, અરે સરાગ બોલાવો કોઈ સાંભળા.
અરે પણ જોને અરે આ માતુડીએ બરોબરી અને નવલાખ થયું તું મારા મારા ગુણનાથ પણ તું હવે આ હેર થયું હાથ અરે સદા બોલાવે તું સાંભળા. પણ જોને આ ખાન પાડી વાલા દ્વારે ખાખરા ઓલા પારાનો આવી જોને પાર પણ ઓલા જીવે જોને વારું કરે. અરે તો ભોળું રાજને ભરવા. પણ જોને આ ડોગરે બોરે જોને ચહુકિયા ઓલી આવે વાહન વાદળ ચમકી જોને પણ મારા બાપાને જોને રાણો હાંભળો. અરે તો આવી જોને હાડી, અરે તો આવી જોને હાડી. અરે હું કોણ કે પોકરણગઢનો રત્નો રબારી, હું રે રબારી રૂડા મારા બાબા દેશના.
વનરાતે વનમાં વાલા ચારતી ગાવાલડે. મલસોર તારી મોજું મારીએ રે રામારી ડોળા ડોળા રે રામારી આવ્યો પોખરાણા શહેરનો.
એ હોરે રબારી આવ્યો રાણા શેરનો, હોરે મારવાડી આવ્યો મારવાડા દેશનો, હોરે રબારી આવ્યો રાણા શેરનો. ચાલ, આજ માલ ઢોર ચાલી ચાલીને થાકી ગયો છું, માટે મારા રૂપલાને બોલાવું. આજે હું ભાત લઈને આવ્યો નથી. ચાલ, જ રૂપલાને બોલાવું, મારો વીર ભાત લઈને આવે. હે અરે આજ રબા ઈને બોલાવે મારા આવજો રે. આવજો રે નારાયણ મેલ વીરા મારા. આજ રબારી બોલાવે વીરના આવજો રે આજ. એ આવજો રે નારાયણ મેલ વીરા મારા. આજ રબારી બોલાવે નાના ભાઈ આવજો રે આજ. એ તીરણમાં પડ્યા વીરા તારા કામ વીરા મારા. આજ રબારી બોલાવે વીરા મારા આવજે રે, આવજે રે આજ. બ્રિજ કી સબ બાલા રૂહ સલા બ્રિજ કી સબ બાલા રૂહ સલા બની હાલા બનવાલા.
દયાલા લાલા લાલા જાગી નંદલાલા વિપતે વિદાલા દીન દયાલા નંદલાલા. કારણ સુખમારી મુરારી નિશાની ગિરધારી. જય દ્વારકાધીશ.